કેમ છો મિત્રો? મજામાં? જય ગૌ માતા. આજે મિત્રો હું તમને એક સરસ મજાનો ખૂટ બતાવવા જઈ રહ્યો છું. તો અહીંયા જે તમે આ બે ભાઈઓને જોઈ રહ્યા છો, એક છે મહેશભાઈ ને એક છે મેહુલભાઈ. અને આ જે ખૂટ તમે જોવો છો એનું નામ છે મોરલો. મોરલો હાલમાં છે મંગલેશ્વર ગીર ગૌશાળા ખડિયા, અને આ ખૂટને નાનેથી ઉછેર કરેલો છે મેહુલભાઈએ. તો બે પાસેથી આપણે થોડી થોડી ડિટેલ્સ લઈએ. કેમ છો મેહુલભાઈ?
મજામાં મજામાં સાગરભાઈ, તમે કેમ છો?
મહેશભાઈ કેમ છો?
બસ એકદમ મજામાં.
તો આ જે ખૂટ છે તમારો મોરલો, એની થોડીક ડિટેલ આપો.
મોરલામાં ભાઈ એવું છે કે આપણી પાસે મોરલો જ્યારે 2 વર્ષની ઉંમરનો હતો ને ત્યારથી આપણી પાસે છે અને એના ખૂબ સારા બચ્ચા મારા વાડામાં અત્યારે બહુ સારી એવી ગાયો અને સારા એવા બચ્ચા મારા ત્યાં મોરલાના ઊભેલા છે. અને એના બચ્ચામાં દૂધની વાત કરીએ ને તો પહેલાં વેતરથી જ 7થી 8 લીટર પ્લસ, જે અત્યારે મંગલેશ્વર ગીર ગૌશાળામાં બાલાભાઈ પાસે ઊભેલી છે એની ઓળકી એક, મારી પાસે 7-8 ઓળકીઓ એની દૂધમાં છે. 7-8 લીટર પ્લસ પહેલાં વેતરથી એ લોકોનું એ ઓળકાઓનું દૂધ આપણે દોયેલું છે. અને આવું સ્ટ્રક્ચર, પગનું સ્ટ્રક્ચર, બાંધો બધી રીતે પૂરા. અને આપણે એમનું સીમન કલેક્ટ કરવાનું ડિસાઇડ બે ભાઈએ કરેલું છે. તો સીમન આના 2 દિવસ પછી તમે બાલાભાઈને કોન્ટેક્ટ કરી શકો છો, મને કોન્ટેક્ટ કરી શકો છો. અને આના બચ્ચા ઓળકા તમને સ્ક્રીન ઉપર આના ફોટા વિડીયો જોવા મળશે. એટલે તમારા સિમેન્ટ કોઈ પણ મિત્રોને ભાઈઓને આની જરૂરિયાત હોય સિમનની તો અમારા બે ભાઈઓને કોન્ટેક્ટ તમે કરી શકો છો.
બરોબર. અને બીજું તમે એવું કહેતા હતા કે લાઈવ બચ્ચાએ લીધેલા ને ડોઝને લીધેલા, તો એમાં શું ફેરફાર જોવા મળ્યો?
આના મિત્રો અમે જ્યારે આના 4-5 વર્ષ પહેલાં આપણે સિમન એકવાર કલેક્ટ કરેલા છે અને આના બચ્ચા મારે ત્યાં આવેલા છે, મેં દૂધ દોયેલા છે બે બે વેતર. એની અડર ક્વોલિટી, આંચળનો શેપ, આંચળની ગેપ બધું જોયા પછી આપણે સિમન કલેક્ટ કરવાનું ડિસાઇડ કર્યું હતું. એ પછી અમે સિમન લીધેલા છે. સિમનમાં 80% વાછડીઓ સિમનથી લોકોને ત્યાં આવેલી છે. ખૂબ સારો ડોઝનો પ્રતિસાદ મળેલો છે. એ છતાંય આપણે પછી બ્રેક એટલા માટે મારી હતી કે અમારે ડોઝના બચ્ચા જોવા હતા કે ડોઝના બચ્ચા મોટા થઈને કેવું પરફોર્મન્સ કરે છે. આજે એના સિમનના બચ્ચા તે 2-2 3-3 વર્ષના 4-4 વર્ષની વાછડીઓ ઓળક્યું ગાભણ થઈ ગઈ છે. બહુ સારી એવી જે નેચરલ બ્રીડિંગથી બચ્ચા આવેલા છે સેમ બચ્ચા એના ડોઝથી પણ આવેલા છે. અને આપણે બધે ઊભા છે અત્યારે, જોવા હોય તો તમારા સ્ક્રીન પર પણ અમે ફોટો શેર કરીને આપણે બતાવી શકીશું.
પછી બીજું હું એવું કહું કે આ જે મોરલો છે તો એના વાછડા આવેલા છે તમારી પાસે, તો એ વાછડા માર્કેટમાં કેવું પરફોર્મન્સ આપે છે?
એના વાછડા ભાઈ અત્યારે એના વાછડા સારા સારા જગ્યાએ સારા સારા ખૂંટ બનીને ઊભેલા છે. આના વાછડા એટલું સારું પરફોર્મન્સ, જેવું મોરલાએ પરફોર્મન્સ આપ્યું છે એવું એના વાછડાએ પરફોર્મન્સ આપે છે અને બ્રીડિંગમાં ચાલુ છે એના વાછડા.
બરોબર. અને આ મોરલો કેવડો થયો છે ઉંમરમાં?
ઉંમરમાં ભાઈ આશરે લગભગ 15 વર્ષની આસપાસ આની ઉંમર હોવી જોઈએ, કેમ કે જ્યારથી 2 વર્ષની ઉંમરનો હતો ત્યારથી આપણા વાડામાં છે અને એની ઉંમર લગભગ 15 વર્ષની આસપાસ ખરી.
બરોબર. તો મિત્રો તમને આ જે મોરલો છે એ કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને કહેજો. અને મને બહુ મસ્ત ખૂટ લાગ્યો. અને આની એક ઓળખી અહીંયા જે મંગલેશ્વર ગૌશાળામાં છે, ચાલો એ પણ હું તમને બતાવું. ભાઈ આ છે એ મોરલાની રિઝલ્ટ છે, તમે એમ કહો છો બરોબર? તો આ ઓળખી વિશે થોડીક ડિટેલ આપો.
આ ઓળકી મોરલાની દીકરી છે. હું જ્યારે વાછડી દસક મહિનાની હતી ત્યારે લઈ આવેલો.
હા હા.
તે પછી મારી ત્યાં 3 વેતર વ્યાણેલી અને 3 વેતર વ્યાણેલી, પણ તમે હજી એનું બોડી ફિટનેસ અને એની જો આમ એનું શરીર બાંધો તમે જોઈ શકો છો અને એનું અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો.
બરોબર. આના 3 વેતર થઈ ગયા છે. હા
એટલા માટે મેં મેહુલભાઈને રિક્વેસ્ટ કરેલી કે મેં જે વસ્તુ દોયેલી મારા વાડામાં બધા કરતાં પરફેક્ટ નીકળેલી, એ વસ્તુના મને એમ હતો કે નહીં, આનો ખરેખર આનો જે બાપ છે એનો મારે એક ફેરું જો મને ચાન્સ મળે તો મારે યુઝ કરવો છે મારા વાડામાં.
હા હા.
તો આજ ખરેખર મને ચાન્સ મળેલો અને આજ દિલથી હું એ મોરલાને લઈ આવી અને બધી હિફરસું મારી બધી ગાયો આના જેવી બને એવો એક મને શોખ છે અને એવો શોખ મારો પૂરો પણ થશે હવે.
બરોબર. અને આ જે હોડકી છે એનું નામ શું રાખ્યું તમે?
આનું નામ રિદ્ધિ છે. એક સીધી હતી એ મેં સેલ કરી દીધેલી છે આજથી વર્ષ દિવસ પહેલાં, મારા ખાસ મિત્ર હતા.
રિદ્ધિ. હા હા. હા, હવે આ રિદ્ધિની આપણે મિલ્કની વાત કરીએ તો દૂધ ઉત્પાદનમાં કેવી?
દૂધ એનું સાગરભાઈ મેં પહેલા વેતરમાં 7.5 દોયું હતું અને અત્યારે હાલ 9-9 લીટર બે ટાઈમ આવું છું. બીજા વેતરમાં ત્રીજા વેતરમાં 9-9 લીટર દૂધ આવેલ છે.
ત્રીજા વેતરમાં. બરોબર. અને હજી તમારો જે એક બીજો ખૂટ છે એની થોડીક માહિતી આપી દો.
એ પવન છે.
હા હા
એ જે લીલડાનો શોખ હોય એના માટે બહુ બેસ્ટ છે.
હા હા.
એના પણ બચ્ચા બહુ સારા આવે છે ને ટૂંકમાં જે તમે એમ એનું જે માથું મસ્તક છે એ આમ તમે એમ ઘણી ગૌશાળાઓ જોયેલી હશે, પણ ખરેખર આવું તો મેં ખુદે નથી જોયું, પછી બીજા કોઈ જોયું તો ખબર નહીં.
પછી પવનના રિઝલ્ટ છે તમારી પાસે?
પવનના રિઝલ્ટ તો તમારી સામે જ છે. આ 3 તો લીલડિયું વાછડિયું જ છે.
હા હા. બીજી એક બહુ મસ્ત વાછડી મેં જોઈ, એ બતાવો તો મને. એ પવનની છે કે કેની છે? આ મને ટૂંકા મોઢાવાળી એક વાછડી મેં આગળ જોઈ હતી.
હા, એ ચંદાની દીકરી છે અને આ એની વાછડી રહી.
હા હા.
આ પવનના જ રિઝલ્ટ છે.
આ પવનના જ રિઝલ્ટ છે ભાઈ?
એક, આ બે, એક જે ત્રીજું છે.
બરોબર. હા હા. અને આ ગાય કઈ છે?
આ મારી ચંદા ગાય છે.
હા હા.
ટૂંકમાં બધાથી ઉંમરમાં મોટી છે, મોટામાં મોટી ગાય છે ઉંમરમાં.
તમારા ગૌશાળાની મોટામાં મોટી ગાય છે. બરોબર. અને આ ઓળકી ઈ?
આ છે એ પૂનમ છે, પછી છે એ રિધિ છે, પછી
હા હા. બરોબર. હવે અહીંયા એક આ સરસ મજાની કુંડી ગાય છે, એ કઈ છે?
એ તુલસી છે.
હા હા. આની આપણે મિલ્કિંગની વાત કરીએ તો કેવડું દૂધ ઉત્પાદન છે અત્યારે?
એની મિલ્કિંગની વાત કરીએ તો સાગરભાઈ હાલ હું અત્યારે 4થી 5 મહિના પ્રેગ્નેન્ટ છે અને હજી હાલ 8-8 લીટર દૂધ દોઉં છું.
બરોબર
જ્યારે શરૂનો એનો પીરિયડ જ્યારે બચ્ચું દીધું હતું ત્યારની વાત કરું તો 11 લીટર દૂધ મેં દોયેલું છે મારા હાથેથી.
બરોબર. તો મિત્રો અહીંયા સરસ મજાની ગાયું, ખૂટ જે બધું તમે જોયું એ કેવું લાગ્યું, પવન અને મોરલો ખૂટ કેવા લાગ્યા એ અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને આવા નવા વિડીયો અમે તમારી સાથે લાવતા રહીશું. તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.